સુરતમાં રક્ષાબંધનના પર્વને દર વર્ષે અનોખી રીતે ઉજવવાની પરંપરા જળવાઈ રહી છે, ત્યારે રક્ષાબંધન પર બહેનો તેના ભાઈઓ પ્રત્યેના પ્રેમના અતૂટ ભાવને દર્શાવવા માટે રાખડીઓ બાંધતી હોય છે. ત્યારે આ વખતે પણ સ્પેશિયલ ચાઇલ્ડ દ્વારા બનાવવામાં આવેલી રાખડીઓની માંગ વધુ પ્રમાણમાં રહે છે. રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈ બજારમાં અવનવી રંગબેરંગી રાખડીઓ જોવા મળી રહી છે. ત્યારે સુરતના મનોદિવ્યાંગ એટલે કે સ્પેશિયલ ચાઇલ્ડ દ્વારા તૈયાર કરવામાં આવી છે. તેમના દ્વારા બનાવવામાં આવેલી અનેક રંગબેરંગી રાખડી લોકોને પોતાની તરફ આકર્ષિત કરી રહી છે. આ બાળકો દ્વારા જે રાખડી તૈયાર કરવામાં આવી છે તેઓની જેમ જ સ્પેશિયલ છે, કારણ કે એક પણ રાખડી એવી નથી કે જે એક સરખી હોય છે. તેઓ પોતાની કલ્પનાના આધારે રાખડીને ડિઝાઇન આપે છે. ભાઈ બહેનના પ્રેમના અતૂટ પર્વ પર સ્પેશિયલ ચાઇલ્ડ દ્વારા પ્રેમથી તૈયાર રાખડીઓ લોકોને ખૂબ જ પસંદ આવે છે.
મારું નામ વાસવી વ્યાસ છે. હું દીપ સ્પેશિયલ એજ્યુકેશન ટ્રસ્ટમાં જોબ કરું છું છેલ્લા વીસ વર્ષથી. મારી સાથે સોળથી પચીસ વર્ષની વિદ્યાર્થીઓ છે, જે સિઝન પ્રમાણે બધું બનાવે છે. જેમ કે અત્યારે રાખડી સેલિબ્રેશન છે તો રાખડીનો રાખડી બનાવે છે. જેમ અમે સેમ્પલ બનાવીને આપીએ છીએ એ રીતે એ લોકો એમાંથી જોઈને બનાવે છે અને પછી આનું સેલિંગ કરીએ છીએ. આજે રાખડી સેલિબ્રેશન રાખેલું છે. આ બાળકો સ્પેશિયલ છે એટલે એની સાથે અમારે બહુ શાંતિથી વાત કરવી પડે છે. એના મૂડ ઉપર આધાર હોય છે કે એને મૂડ હોય છે તો બહુ સરસ બધું બનાવીને આપશે, એના મૂડ ઉપર છે અને અમે બહુ વ્યવસ્થિત રીતે એ લોકો સાથે બધું કામ કરાવીએ છીએ.
Bureau report, L K Star News, Surat.